mm no. નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો ચોટીલા તાલુકાના એક ગામમાં રહેતી સગીરાને જીવાપર ગામનો યુવાન અને એક સંતાનનો પિતા ભગાડીને લઈ ગયો હતો બનાવના ચોથા દિવસે યુવાન અને સગીરાના જીવાપર ગામની સીમા વૃક્ષની ડાળીએ દોરડાવા બાધેલ બાધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો મરતા પહેલા બંનેના પરિવારો ઝઘડો ન કરે તેવી બંને લખેલી સુસાઇડ નોટ પણ મળી આવી હતી જી હા મિત્રો અત્યારે હાલ મોટાને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે

દસના રોજ વિક્રમ પરલિયા નામે પોસ્કોની કલમો સાથે પોલીસ ફરિયાદ નોંધાવી હતી પોલીસે આ બંનેની શોધખોળ કરી રહી હતી ત્યાં તારીખ સાતમી એ સગીરા અને વિક્રમ પરલિયાની જીવાપર ગામની સીમાથી વૃક્ષની ડાળીએ દોરડું બાંધેલી હાલતમાં લાશ મળી આવી હતી જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે બનાવની જાણ થતા પોલીસે બંનેના પરિવારોને દોડી ગયા હતા અને મળતા પહેલા બંને સુસાઇડ નોટ લખી હતી જેમાં બંનેએ પોતાની મરજીથી આપઘાત કર્યો હોવાનું તથા બંને પરિવાર ઝઘડતા નહીં અને સામસામે કેસ ના કરતા તેવું લખ્યું હતું જી હા મિત્રો તો આના વિશે તમારું શું કેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને ને કરવાની ભૂલતા નહીં ધન્યવાદ